ડભોઈ શહેર ફળોના રાજા તરીકે ઓળખાતી રાજાપુરી કેરીનું આગમન. રાજાપુરી કેરીનું અથાણું નાખવાનું ખાસ ગૃહિણીઓ પસંદ કરે છે. કેરીનું બારે માસનું અથાણું ભરવામાં કાચની બરણીને ઉપયોગમાં લેવાય છે. ચિનાઈની માટીની બનેલી બરણીમાં અથાણું નાખવાની સચવાઈ રહે છે. હાલ બજારમાં રાજાપુરી કેરી કિલોના પાંચ પચાસથી સાઠ રૂપિયાના ભાવે વેચાય છે અને તોતાપુરીના ભાવ ચાલીસ રૂપિયા કિલોના ભાવ છે. દેશી પાકી કેરીના ચાલીસથી પચાસ રૂપિયા કિલોનો ભાવ છે. કેસર અને લંગડા કેરી સિત્તેરથી સો રૂપિયા વચ્ચે કિલોના ભાવે વેચાય છે. ડભોઈ નગરમાં રાજાપુરી કેરીનું આગમન થયું છે. અથાણા માટે રાજાપુરી, તોતાપુરીને લાડવા કેરીનો ઉપયોગ થાય છે અને સૌથી વધુ રાજાપુરી કેરીનું અથાણું નાખવાનું મહિલાઓ પસંદ કરતી હોય છે. રાજાપુરી કેરીનું ફળ મોટી સિઝનમાં મોટું આવતું હોવાથી બે કિલો અઢી કિલોનું વજન હોય છે. અથાણું બનાવવા માટે ગૃહિણીઓ અલગ અલગ રીતે સંભાર બનાવીને કેરીના નાના નાના ટુકડા કરીને ચિનાઈ માટેની બરણીમાં ભરતી હોય છે, જે આખું વરસ અથાણું સચવાય છે, જ્યારે અન્ય સાધનમાં બગડી જવાની શક્યતા હોય છે. દાડમ, તોતાપુરી, લાડવા કેરી અથાણા માટે ઉપયોગમાં લેવાય છે, જેને ગૃહિણીઓ ઓછી પસંદ કરે છે. બજારમાંથી રાજાપુરી કેરી ખરીદી નાના નાના ટુકડા કરવામાં આવે છે, જ્યારે શહેરોમાં કેરીઓની દુકાન પાસે જ કેરીના ટુકડા કરી આપનાર મળતા હોવાથી મહિલાઓને કામ સરળ પડે છે. અથાણા ભરવાની બરણીઓ પણ બજારમાં વેચવા આવી ગઈ છે. ઘણી ગૃહિણીઓ ચોમાસામાં જ અથાણું નાખવાનું પસંદ કરે છે, કારણ કે તે સમયે ઠંડક પ્રસરી હોવાથી અથાણું બગડતું નથી. કેરીના વેપારીના જણાવ્યા મુજબ આ વર્ષે અથાણાની કેરી રાજાપુરીની આવક ઓછી હોવાથી ચોમાસામાં રાજાપુરી કેરીના ભાવ સો રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી શકે તેમ જણાવ્યું.